બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદરા ખાતે એક સાથે નવ હજાર બસો જેટલા દીપક પ્રજ્વલિત કરવામાં આવતા મંદિર રોશનીથી ઝગમગી ઉઠ્યું હતું.
વડોદરા ખાતે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મ જયંતિ ઉજવાનાર છે. તે અન્વયે એકસાથે નવ હજાર બસો દીપક પ્રજ્વલિત થતા સમગ્ર મંદિર પરિસર જાણે તારાથી ઝગમગતા નભમંડળ જેવું દૃશ્યમાન થતું હતું. તેમાં પણ મંદિર પરિસરમાં પૂજ્ય સંતો દ્વારા દીવડાઓ દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું બનાવેલ જ્યોત ચિત્ર અને બાણું લખાયેલ દીપકો દર્શનાર્થીઓના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે દીપ પ્રગટાવતા પહેલા કાળી ચૌદશ નિમિત્તે પૂજ્ય સંતોએ મંદિરમાં હનુમાનજીનું શાસ્ત્રોક્ત પૂજન કર્યું હતું.
સ્વામિનારાયણ.
ભૂત પ્રેતનો એ નાશ થાય છે.
દિવાળીનું પર્વ એ ભારત વર્ષના સનાતન ધર્મમાં મુખ્ય ઉત્સવ છે.
આપણા જીવનમાંથી શંકા, કુશંકા, પૂર્વગ્રહ, દ્વેષ એ નીકળી જાય.
રમા એકાદશી ધનતેરસથી માંડીને લાભ પંચમી સુધી આ પ્રકાશનું પર્વ આપણને આપણા જીવનમાંથી અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરીને ભગવાનનો જ્ઞાનરૂપી પ્રકાશ પાથરવાની પ્રેરણા આપી રહ્યું છે.
આપણી ખોટી માન્યતા એ દૂર થાય અને આપણે ભગવાનનો અને આવા ગુણાતીત સંતનો આશરો કરી આપણું જીવન છે એકદમ શુદ્ધ બનાવીએ, એ સંદેશ આપણને પ્રાપ્ત થાય છે.
અને અત્યારે દર વર્ષે આપણે ભારત વર્ષની અંદર બહુ જ મોટા પ્રમાણની અંદર દિવાળી ઉજવાય છે. તેની અંદર આજનો દિવસ કાળી ચૌદશનો દિવસ છે.
અને દિવાળીનો દિવસ, દિવાળીના દિવસે ઘણા બધા પ્રસંગો આપણા પૌરાણિક કથા એ સંકળાયેલી છે.
ભગવાન સ્વામિનારાયણની આજ્ઞા મુજબ પ્રતિ વર્ષ મુજબ આજે પણ મંદિરની અંદર હનુમાનજીનું પૂજન થયું. ભગવાન સ્વામિનારાયણે સનાતન ધર્મનું રક્ષણ પોષણ કરવા માટે તમામ અવતારો, દેવો, ઉત્સવો, શાસ્ત્રો અને મંદિરો તેનો આદર કરવાની આજ્ઞા કરી છે.
એમાં પ્રથમ ભગવાન શ્રી રામ આજ દિવાળીના દિવસે લંકામાંથી અયોધ્યા પધારે છે, એટલે લોકો આ દીપોત્સવ ઉજવે છે.
સાથે સાથે આવતા વર્ષે આપણા પ્રાણ પ્યારા ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો બાણુંમો જન્મોત્સવ વડોદરાની અંદર બીજી ફેબ્રુઆરીએ ઉજવાવાનો છે.
એવી જ રીતે પાંડવો છે વનવાસ જે પૂર્ણ કરે છે એ પણ આ જ દિવસે એ પધારે છે, એટલે આખો ભારતીય સમાજ એ આ દીપોત્સવ એ ઉજવે છે.
તે નિમિત્તે આજે દિવાળી પર્વ શુભ આરંભ નિમિત્તે સમગ્ર અટલાદરા મંદિર પરિસરમાં બાણુંસો દીવડાઓ આજે આપણે પ્રગટાવ્યા છે. જાણે આખું આકાશ મંડળ, નભ મંડળ આ દિવ્ય ભૂમિકા પર ઉતરી આવ્યું હોય તેવું સુંદર દ્રશ્ય આજે અહીંયા સર્જાયું છે.
એવી રીતે ભગવાન કૃષ્ણએ એ ભૌમાસુરનો નાશ કર્યો, એનાથી પ્રજા છે એ હેરાન પરેશાન હતી, તો એ ભૌમાસુરનો નાશ કર્યો, એ પણ આ દિવાળીનો દિવસ છે.
અને આવતીકાલે દિવાળીનો પર્વ છે, જેની અંદર સાંજે સાડા પાંચ વાગે એક હજારથી વધારે હરિભક્તોની હાજરીમાં શારદા પૂજન થશે. નૂતન વર્ષનો પ્રારંભ સવારે સાત વાગે મહાપૂજાથી થશે.
એવી જ રીતે પૃથુ રાજાએ એ ભૂમિમાં પૃથ્વીમાં રસકસ એ પાછા લાવ્યા, એ પણ આ દિવાળીનો દિવસ છે.
બે હજાર જેટલા હરિભક્તો આનો લાભ પ્રાપ્ત કરશે. ત્યાર પછી સવારે નવ વાગ્યાથી રાત્રે સાત વાગ્યા સુધી નવસો ને વીસ વાનગીઓનો અન્નકૂટ ભગવાન સમક્ષ ધરાવવામાં આવશે.
તો આવી દિવાળીના દિને ઘણી બધી પૌરાણિક કથા એ સંકળાયેલી છે.
સમગ્ર દિવસ દરમિયાન ત્રીસ હજારથી વધારે ભાવિકજનો આનો લાભ પ્રાપ્ત કરશે. ન કેવળ અટલાદરા મંદિરમાં પણ બીએપીએસ સંસ્થાના પંદરસોથી વધારે મોટા મંદિરોમાં અને બીજા સેંકડો નાના મંદિરોમાં અને હરિભક્તોના ઘર મંદિરમાં પણ આવો જ ભવ્યતાપૂર્વક દિવાળી અને અન્નકૂટનો ઉત્સવ પ્રતિવર્ષ ઉજવાય છે.
આપણા જીવનમાં સાચી દિવાળી ક્યારે ઉજવાય? તો પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ એ બધા સમૈયા ઉત્સવ કરે છે, મંદિરો કરે છે, સત્સંગ સભાઓ ચલાવે છે.
આ ભારત વર્ષની આપણી ભક્તિની પરંપરા છે, તેનું સંવર્ધન પોષણ અત્યારે થઈ રહ્યું છે.
બાળ મંડળ, યુવક મંડળ, સંયુક્ત મંડળ, બાલિકા મંડળ, યુવતી મંડળ, મહિલા મંડળ, આ બધા મંડળો દ્વારા વ્યક્તિના અંતરમાં દીપ પ્રગટાવવાનું કાર્ય એ આ બીએપીએસ સંસ્થા, પ્રમુખ સ્વામી મહારાજ, મહંત સ્વામી મહારાજ.
આપણે પણ આ નૂતન વર્ષના દિવસોમાં અવશ્ય ઠાકોરજીના દર્શને પધારીએ અને આપણા જીવનને ધન્ય કરીએ. નૂતન વર્ષની અંદર આપણે દુર્ગુણો દૂર કરી આપણા જીવનની અંદર અધ્યાત્મ માર્ગે આગળ વધીએ એવી જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.